નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ગીર સોમનાથના કોડીનાર સ્થિત ન્યૂ એરા સિનેમા વિરુદ્ધ ફાયર સેફ્ટી મુદ્દે જિલ્લા મેજિસ્ટ્રેટ દ્વારા કડક કાર્યવાહી કરી સીલ મારવામાં આવ્યું છે. ગીર સોમનાથના કોડીનાર ખાતે આવેલ ન્યૂ એરા સિનેમામાં ફાયર સેફ્ટી બાબતે નિયમોનું પાલન થતું નહીં હોવાનું તથા લાંબા સમયથી સિનેમાનું લાયસન્સ રિન્યૂ કરાયું ન હતું, ત્યારે જિલ્લા મેજિસ્ટ્રેટ દિગ્વિજયસિંહ જાડેજાને માહિતી મળતા આ મુદ્દે જાહેર જનતાની સુરક્ષાને ધ્યાને લઈને કાર્યવાહી કરી હતી. જિલ્લા મેજિસ્ટ્રેટ દ્વારા સિનેમાનું લાયસન્સ ગુજરાત સિનેમા રૂલ્સને આધારે સસ્પેન્ડ કરી દેવામાં આવ્યું હતું. Mahesh Dodiya, Nation Plus News, Gir Somnath. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.